નલ સે જલ યોજનાને લઈ કોંગ્રેસના ગંભીર આરોપ. 33માંથી 18 જિલ્લામાં ભ્રષ્ટાચારની ફરિયાદો. યોજનાને પૂરી કરવાનો ટાર્ગેટ 2022 સુધીનો હતો. અનેક વિસ્તારોમાં કામગીરી માત્ર કાગળ પર કરવામાં આવી. કોંગ્રેસે આ ગંભીર આક્ષેપ કર્યા છે. અનેક સ્થળોએ હલકી ગુણવત્તાની પાઇપો નાખવામાં આવી છે. પંચમહાલ, વડોદરા જિલ્લામાં કાગળ પર કામગીરી.
નલ સે જલની અંદર પાણવટા યોજનામાં બારોબાર ચૂકવણા થઈ ગયા, કાગળ ઉપર કામગીરી થઈ. વડોદરા જિલ્લાના કંજેલી સહિતના અનેક ગામોમાં કામગીરી કાગળ ઉપર 20% કામગીરી થઈ. સરપંચે પોતે લખીને આપ્યું, બધાએ સ્થાનિક લોકોએ પણ લખ્યું ગ્રામસભાએ, અને એને ચૂકવણું કરી દેવામાં આવ્યું. 60થી 70% કોન્ટ્રાક્ટરને બારોબાર દબાણથી ચૂકવણું બારોબાર થઈ ગયું. નર્મદા જિલ્લાના ઘાનપર ગામ સહિત નલ સે જલ યોજનામાં બનેલ પાણીની ટાંકી આજ દિન સુધી શોભાના ગાંઠિયા રૂપે છે. ટાંકી બની ગઈ પણ પાણીના કનેક્શન જ નહીં. જો પાણી ભરીને રિલીઝ કરે તો એ ખેતરમાં ને આજુબાજુના ગામમાં સીધું જ જાય છે અને વેડફાય છે.